शिक्षण थी वंचित रहे रोजगार थी तो वंचित रहे पर शिक्षण थी पर वंचित है, ये प्रकार की जेचे में सिल सिला पर विगत माननीय प्रमुख से अपने साथ एक पर्चे मानवीय प्रमुख थैंक यू मनीष भाई विधानसभा में कांग्रेस पक्षना सीनियर दारा सभ्य आदिवासी नेता भाई श्री कांतिभा खराड़ी हमारा मीडिया डिपार्टमेंट इतना मुखिया भाई श्री मनीष भाई गुजरात प्रदेश कांग्रेस समिति ना एसटी डिपार्टमेंट शेड्यूल ट्राइब आदिवासी विभाग ना चेयरमैन पूर्व जिला पंचायत प्रमुख भाई श्री राजू भाई पार्गी भाई श्री पार्थिव प्रेस प्रेस मीडिया ना मित्र

गरीब दलित आदिवासी बक्षीपंच लघुमती आवाग मतमंदटफॉर्म अपने जय कु पर चलती हो तो सन समान तक ने समान वजन वाला स्पर्धा समय टकी सके विशेष ख्याल रखो समग्र देशमा आदिवासी बाल्डो ए पोस्ट मैट्रिक એટલે કે મેટ્રિક ને एग्जाम આયા પછી આગળ અભ્યાસક્રમ માટે એને જોવું તો એની આર્થિક સામાજિક જે પરિસ્થિતિમાં એને વિતમડાવો પોસ્ટ મેટ્રિક પછીના કેટલા કેવા કોર્સીસ કે જેમાં પેમેન્ટ સીટ

पहली फ्री सीट जैसे एमआई एडमिशन मिले परंतु पेमेंट सीट मा कहते आगुपाचू करी ना पैसा नहीं व्यवस्था करी पेमेंट सीट मा प्रवेश मेंरू में तो बनने जिज्ञाये आदिवासी ना के दिक्रे प्रवेश मेरे हो हॉर्स याने स्कॉलरशिप आप पालिए ना शिष्य रूप भी आप पाल बेजार दस्तों नहीं देश गुजरात में हजारों हजारों बाड़को ने आना लाभ मत भारतीय जनता पार्टी की मानसिकता ये कोई आदिवासी कोई दलित कोई गरीब कोई पक्षी पंच आगे बढ़े एना विरुद्ध नहीं आजार दस पंचोतेर टका केंद्र सरकार पच्चीस टका राज्य सरकार અને આદિવાસીના બાળકોને સ્કોલરશિપ માટે પેમેન્ટ શીટમાં એડિશન હોતો હોય વો આપને સૌને ગુજરાત સરકારનો આ એક જીઆર પરિપત્ર એની નકલ આપ સૌને આપવા હું છું આ પરિપત્ર 28 ઓક્ટોબર 2024 નો એટલે થોડા દિવસો પહેલા જથી આ પરિપત્ર કરી भारतीय जनता पार्टी की नहीं केंद्र मापन सरकार से, गुजरात मापन सरकार से, एमरी डिड हो के लोग ये आदिवासी नागरिकों मैट्रिक पची, बोर्ड एमेंशिप में एडमिशन और ले छे, एमनी स्कॉलरशिप बंद कर दी थी, अरे क्या माते, केंद्र सरकार ने कोई गाइडलाइन बना भी दी थी જેનો આધાર તાકી છે ગુજરાત સરકાર 28 ઓક્ટોબર 2010 ના રોજ એક પરિપત્ર બહાર પાડે છે સરકાર શ્રી દ્વારા તાલજીૂર્વક વિચારણા ના અંતે રાજ્યમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની ભારત સરકાર દ્વારા પુરસ્કૃત પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત શૈક્ષણિક વાર્ષિક 2024-25 થી મેનેજમેન્ટ કોટા માં પ્રવેશ મેળનાર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ બંધ કરવાનો આથી ઠરાવવામાં આવે છે એક જાગકે અનેક વિદ્યાર્થીઓને આ શિષ્યવૃત્તિ થી વંચિત કરવાનો કામ કર્યું છે મેટ્રિક પછી જે બાળકો શિષ્યવૃત્તિ લેતા હતા એમાં નર્સિંગ કોર્સ फार्मेसी डिग्री इंजीनियरिंग डिप्लोमा इंजीनियरिंग एमबीए एमसीए एमए एम फार्मेसी ले इन एम फार्मेसी लेने पैरामेडिकल ના અનેક કોર્સો આ લેંદર આવડે લેવા છે হাজারો વિદ્યાર્થીઓને આનો ફાયદો મળતો આ વર્ષનો જ મે એક આંકડો કઢાયો માત્ર ટેકનિકલ કોર્સમાં આપણું ગુજરાતમાં 3700 विद्यार्थियों ने ओस्मैटिक स्कॉलरशिप नो आदिवासीना बालकोने आ शिष्यवृत्तीनो लाभ मळवानो हतो आ 2024-25 ती बंद करते એટલે आ वर्ष थी आवा हजारों विद्यार्थी जुदा जुदा कोर्सा में तो आपने खाली टेक्निकल कोर्स कोर्सनी बात करी ए शिष्यवृत्ती की वंचित કોંગ્રેસ ના સમયથી આદિવાસી ને મળતા અધિકારો ઉપર કાતર ચલાવવાનું કામ કરે છે એ બંધ કરે પોસ્ટ મેટ્રિક સ્કોલરશિપ પુનઃ શરૂ કરવામાં આવે

आदिवासी विस्तार जिला पर भारतीय जनता पार्टी नो आदिवासी ना बाल्फों ने अन्याय करतो आ निर्णय चेना विरुद्ध मा जन जागृति अभियान चलावा मा उस आदरेज़ कांग्रेस पक्ष रोड पर सड़कों पर रास्ता पर उतरे मे देखाओ करीने कलेक्टर श्री ने इवों ने आदरेज़ जिला मा આ વિધાન પત્ર આપીને માંગણી કરશે કે આદિવાસી વિદ્યાર્થીઓને મળતી પોસ્ટ મેટ્રિક સ્કોલરશિપ જે પેમેન્ટ શીટમાં મળતી હતી કોંગ્રેસના શાસનથી શરૂ केली 2010 માં કેન્દ્રમાં સરકાર હતી त्याार्थी એને પુનઃ શરૂ કરવામાં આવે એવી માંગણી કરીશું હું આપના પ્રશ્નો કઈ છે તોના જવાબ આપીશ પણ એ પહેલા માનની કાંતિભાઈ અને માનની રાજુભાઈ ને વિનંતી સૌથી પેહલા તો ચર્ચા કરી છે આપણા સમક્ષ એમાં હું મારા સુદ પુરાવું છું અને સાથે સાથે આપણા સમક્ષ મારા વિચારો પણ રજૂ કરું છું અંબાજી થી માણીને જે ઉમરકોમ સુધી જે આદિવાસી વસ્તી ધરાવતા જે જિલ્લાઓ છે અમારી સરકાર ત્યારે આદિવાસીઓને શિક્ષણ માટે જે લાભો મળતા હતા અને એ લાભોના વિરોધમાં આ સરકાર કાતર ચલાવી રહી છે ત્યારે હું આપણા સમક્ષ ઉજાગર કરવા માંગુ છું કે જે ગરીબ હતા એને અતિ ગરીબ કરવા માંગે છે આ ધકા અમીરોને અમીર કરવા માંગે છે ગરીબોની અંદર ગરીબ અને આદિવાસી ગામડામાં જે દીકરા દીકરીઓ જે ભણે છે એમને અલગ અલગ હેતુએ જે શિક્ષણ મેળવવા બાબતની અંદર જે કોલેજીપ મળતી તી આજે તાજેતર એવો પુરાવો કઈ બતાવે છે આ સરકાર આદિવાસીઓ પર કાતર ચલાવી રીતે આદિવાસી દીકરા દીકરીઓને હેરાન કરવા અને કઈ રીતે પછાત રાખવા એક જાતનું છે લહુ આજે ફરીથી આ સરકાર ને સરકાર પાસે માંગણી કરીએ છીએ કે જ્યાં સુધી આદિવાસી દીકરા દીકરીઓને સંવિધાનના જોગવાઈની અંદર જે હક મળ્યા છે એક હક પ્રમાણે સરકારી નિયમ અનુસાર જે લાભ મળવા જોઈએ એ કાયમી માટે મળવા જોઈએ આ જે જે કાતર મારીને એમનો લાભ લઈ લેવામાં આવે છે એના વિરોધમાં અત્યારે તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે આદિવાસી ધરાવતા તાલુકા હોય કે જિલ્લા હોય એસસી એસટી કે ઓબીસી બધી જ સમાજો સાથે લઈને એમનો હક ઉપર જે ત્રાપ મારી રહ્યા છે એના વિરોધમાં

આદિવાસી સમાજ ઉપર પડ્યા પરિસ્થિતિનું નિર્માણ થયું છે ભારતીય જનતા પાર્ટીનું શાસન જ્યારથી કેન્દ્ર સમાજના વિવિધ સંગઠનોએ સૌથી પહેલા અમને અમે મૂળ આદિવાસી છીએ ત્યારે અમને આદિવાસીઓને વનવાસી તરીકે સંબોધવામાં આવે છે એની અવારનવાર માંગણી કરી છે છતાં પણ ભારતીય જનતા પાર્ટી એના પરિપત્રમાંથી વનવાસી શબ્દ દૂર કરતી નથી બીજી વાત તત્કાલીન મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની સરકારમાં સાચા આદિવાસીઓને જે અમારી માગણી હતી કે ખોટા આદિવાસી પ્રમાણપત્રો જે આપ્યા છે એને રદ કરવામાં આવે એના માટે ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી ખાતે અમે ધરણા અને આંદોલન કર્યું હતું ત્યારે સરકાર છે અમારી સમાધાન કરી અને જે ખોટા આદિવાસી પ્રમાણપત્રો રદ કરવાના છે એને બહાર કરી આપી હતી છતાં પણ આજ સુધી કોઈ ઉકેલ આવ્યો નથી ગાંધીનગર ખાતે બિરસા મુંડા ભવન એ આદિવાસી સમાજનું ભવન છે એ એ સમાજ સમાજ છે ત્યારે ભવન નથી આવતું આજે તમામ સમાજના લોકોને આદિવાસી ભવન બનાવવાના હોય કે અલગ અલગ સમાજના ભવન બનાવવાના હોય તેની જગ્યા આપવામાં આવે છે ત્યારે અમારા તમામ સંગઠનોએ માંગણી કરી છતાં આજ સુધી વીસ હજાર ચોરસ ફૂટ જમીન પણ આપવામાં નથી આવતી ભારતીય જનતા પાર્ટી ની હંમેશા આદિવાસી વિરોધી છે મનાવતા હોય એ વિશ્વ આદિવાસી દિવસ મનાવતા હોય વિશ્વ આદિવાસી દિવસ એ અમારો દિવાળી કરતા પણ મોટો તહેવાર છે ત્યારે અમે વિશ્વ આદિવાસી દિવસે રજા જાહેર કરવાની માંગણી કરી હતી સત્તા પઢાર સુધી ગુજરાત ની સરકારે લીધી હતી

जुदा जुदा जिलाओं में एसटी सेल ना कम्युनिटीयों के ना साथ परमदीप से मीटिंग पूरी दयापची एक व्यवस्थित टाइम टेबल पर नक्की करिशु अरे क्या जिला में क्या तालुका में अथवा कई दिनों कार्यक्रम छे संपूर्ण माहिती आपने हमारा मीडिया डिपार्टमेंट मार्फत मनीष भाई को किया

પાંચસો રૂપિયાની નકલી નોટો પકડાય અને આજે ભાવનગર માંથી પંચાવન નોટો પકડાય અને એમાં જે જે ત્યાં પકડાયા છે ये वो इतिहास खोल के विस्तीर्ण जर्नलिज्म कर जो इसलिए बहुत काम हमें करिए अपने खबर प्रोडक्ट कर जो तो खबर पर से ये ना मूल भाषा उसाने पेपर पढ़ना राना मूल भाषा मानी जाए अध्यापी और स्पेशल ना तो वाणीपण तत्सत ने व्याजवी तपास थाई तो मूल सरकार में बैठेला लोगों ना साथे जुड़ायला � આજ કાઠી હોસ્પિટલ એ આવીજ મોડેસ્ટ ઓપરેટિવ માળ પર કેમ્પ કરીને લાવિને દર્દીઓને તૂર કરતા હતા એમાં એક દર્દીનું મૃત્યુ થયું એ જ દિવસે એને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાંથી બঞ্চিত કરવા જોઈએ પછી પાછા કેમ આવી શકે એ કહું તો આ 2024 માં લસોના મૃત્યુ ન થયા મે આ પરામેન્ટમાં પણ નોટિસ આપી છે

અમારા એક સક્રિય કાળથી ચાલ સરકાર કોઈ જબરદસ્તીને છોડીશું નહીં અને પહેલા જબરદસ્તીને પકડવાનું કરો પછી છોડવાનું કરો પકડતા જ નથી તમે એટલે આવી શબ્દોની સજાવણી ના મળે આપો ગુજરાત નથી કે જ્યાં આગર આવી વસ્તુઓ બનતી આ ગુજરાતની યાત્રામાં હું સાક્ષી રહ્યો છું સરકાર કોઈ પણ પાર્ટીની હોય પ્રજાની તિજોરીનો એક પણ રૂપિયાનો દુરુપયોગ ન થા જરૂરિયાતમંદ સુધી વસ્તુ પહોંચે એના માટે ગુજરાતનો દાખલો ડુપ્લિકેટમાં નંબર વન પછી ડિગ્રી હોય રૂપિયા હોય કે અધિકારી હોય આ પરિસ્થિતિ આપણા ગુજરાતની થઈ છે આપણા સૌના માટે ચિંતાનો વિષય છે એક ગુજરાતી તરીકે माथू शर्म थी झुकी जत हो जय कोई बात करत हो हमारा जो गई का फ्लाइट में तो पेट्रोल जरा के दादा आ दा गया यार ऐसा कैसा हो सकता है इतना सारा पैसा उखाले लेते दर्दी को बुला के गरीब को बिना वजह ऑपरेशन ऐसा कैसे गुजरात में चलता है आ सांपो को पड़े छे आ में निर्माण हो छे हिंदी में आप वर्तमान घटना ऊपर नहीं है क्या बात है डीएनए पर हमारा डेटा तेरा कभी तो कभी के के आर्थिक घटनाओं से बहुत आ आगे है अब तेजी से जो आज तो उसके मुख्य पढ़ा के जा रहे गया कोई पर सत्य ने साबित करवा माटे फिल्मों बना भी पड़े करी मैं समझो ना, ना हम